નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે એક એવા મુદ્દા ઉપર વાત કરવી છે જે મુદ્દો ગયા વર્ષે પણ હતો. એ મુદ્દો હતો ભારત જોડો યાત્રાથી ને હવે એની સાથે સાથે એવું લાગે કે આ પાર્ટ ટુ હોય ભારત જોડો ન્યાય યાત્રા. રાહુલ ગાંધીએ ચૌદમી ચૌદમી જાન્યુઆરીથી એટલે ગત રોજથી યાત્રાની શરૂઆત કરી. મણિપુરના થોબલ ગામ જિલ્લાથી આ શરૂઆત થઈ. ન્યાય યાત્રાની શરૂઆત પંદર રાજ્યો આ યાત્રાની અંદર આવરી લેવામાં આવશે. ટોટલ જો કિલોમીટરની વાત કરીએ, જે રસ્તાની વાત કરીએ તો છ હજાર સાતસો કિલોમીટરની આ યાત્રા રહેશે ભારત જોડો ન્યાય યાત્રા. સો લોકસભા મત વિસ્તારોમાંથી આ ન્યાય યાત્રા પસાર થશે. સવાલ ઘણા બધા ઊભા થાય છે. એક બાજુ કોંગ્રેસ પક્ષ એવું કરી કહી રહ્યો છે કે આ ન્યાય યાત્રા ચૂંટણીને લઈને નથી, પણ સંસદમાં અમને બોલવા દેવામાં નથી આવતા એટલે અમે લોકો સુધી પહોંચવાની વાત કરી રહ્યા છે. એક બાજુ રામ મંદિરનો પણ મુદ્દો છે કે ઇન્વિટેશન મળ્યું પરંતુ ના પાડી દીધી. તો આજે ખડગેજીએ ક્યાંક ફરીથી એક નિવેદન આપ્યું કે એટલા માટે કે ભાજપ રામના નામનો ઉપયોગ કરીને બે હજાર ચોવીસની ચૂંટણી લડવા માંગી રહી છે. શું છે મુદ્દો? સવાલ એ પણ બીજો ઊભો થાય કે ન્યાયયાત્રાથી શું બેડો પાર થશે? હાલ તો ઉત્તરાયણનો માહોલ છે ગુજરાતની અંદર, ખાસ કરીને વાત કરીએ તો, પરંતુ ભારત જોડો ન્યાયયાત્રાની જે શરૂઆત થઈ છે એનાથી રાહુલ ગાંધીની પતંગ શું આકાશમાં ચગશે કે પછી અધવચ્ચે જ કપાઈ જશે એ પણ એક સવાલ છે. ખેર, આ મુદ્દે ચર્ચા કરવી છે. મણિપુરથી મહારાષ્ટ્ર સુધીની આખી આ યાત્રા થશે, પંદર રાજ્યો આવરી લેવામાં આવશે. આપણી સાથે જોડાયા છે સ્નેહલભાઈ જોશી, જેઓ ભાજપના નેતા છે. સ્નેહલભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
કાર્યક્રમમાં.
ધન્યવાદ.
વિશ્લેષક આપણી સાથે છે પ્રશાંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. ડોક્ટર નિકુલભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે, પ્રવક્તા કોંગ્રેસ. નિકુલભાઈ, આપનું પણ સ્વાગત છે. નિકુલભાઈ, સૌપ્રથમ આપનાથી શરૂઆત કરીએ.
નમસ્કાર.
ગત રોજથી ન્યાયયાત્રાની શરૂઆત થઈ, શું આશા અને અપેક્ષા આ ભારત જોડો ન્યાયયાત્રાથી કોંગ્રેસને?
ભારત જોડો યાત્રા કન્યાકુમારીથી કાશ્મીરથી એક પિસ્તાલીસો કિલોમીટરની યાત્રા હતા. ત્યાં એક અભિગમ હતો કે દેશની અંદર બધા લોકોને જોડીએ અને જે અરાજકતા, જે અસમાનતા જે છે એ બધાની વચ્ચેથી દૂર થાય અને જે દેશની અંદર એક એવું વાતાવરણ ઊભું થયું છે જેના લીધે લોકોને એક અહેસાસ ફીલ થાય એના માટેનું હતું અભિગમ. અને જ્યારે શરૂ કરવામાં આવી ત્યારે બી એવું એવું બધા કહેતા હતા કે એને સફળતા નહીં મળે, પરંતુ જે રીતના યાત્રા શરૂ થઈ અને લોકોનો પ્રતિસાદ મળ્યો અને જે રીતના એના શું કહેવાય કે લોકોની અંદર એક વિચાર ઉત્પન્ન થયો તે બધું આપણે જોયું. બીજી વસ્તુ કે એ જ રીતના હવે આ ભારત જોડો ન્યાય યાત્રા, તો જ્યારે બી કોઈ યાત્રા કાઢવામાં આવે તો એને ઉદ્દેશ્ય હોય છે, અને આપણે જોયું કે મણિપુરને કેમ પસંદ કરવામાં આવ્યું, કારણ કે મણિપુર એક એવું પ્લેસ હતું કે જ્યાં આપણે જોઈએ કે કઈ રીતના ત્યાંની કાયદા વ્યવસ્થા ડબલ એન્જિનની સરકાર હોવા છતાં બી નથી અને ત્યાંના લોકોને જે તકલીફો છે, જે ન્યાય નથી મળી રહ્યો, તો એની એક શરૂઆતના સિમ્બોલિક આપણે જોયું કે ગઈકાલે ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે ત્યાંથી સ્ટાર્ટ થયું છે અને કીધું એ પ્રમાણે પંદર રાજ્યો એકસો દસ જિલ્લામાંથી પસાર થઈ ગુજરાતમાં બી આ યાત્રા આવશે અને મુંબઈમાં વીસ માર્ચ બે હજાર ચોવીસના દિવસે એનો અંત આવશે. આ યાત્રાનો મૂળભૂત ઉદ્દેશ્ય આપણે જોઈએ તો જે રીતના આપણે ભારતીય જનતા પાર્ટીનું શાસન છેલ્લા નવ વર્ષથી આ દેશની અંદર ચાલી રહ્યું છે અને લોકતંત્રમાંથી ચૂંટાયેલી જે સરકાર હોય છે એને કઈ રીતના ઉથાલવાનું કામ બી કરી રહ્યું છે એ બી લોકોએ જોયું. આપણે જોયું કે કઈ રીતના સંસદની અંદર સંસદ સભ્યોને નિલંબિત કરા કરાયા. આપણે એ બી જોયું કે જે સરકાર સો સ્માર્ટ સિટી બનાવવાની વાત કરતી હતી, જે સરકાર નમામિ ગંગે ગંગા સાફ કરવાની વાત કરતી હતી, ઉજ્જવલા યોજના થકી વાતો કરે છે, પરંતુ એ બધા જ ના જે અલ્ટિમેટ જે ફાયદાઓ છે એ ગ્રાસ રૂટ લેવલ સુધી જે મળવા જોઈએ નથી મળી રહ્યા. એસસી એસટી ઓબીસી ની વાત કરીએ તો એમના પ્રત્યે બી શું કહેવાય કે એ વધ્યા છે એમના એમના માટેના જે તકલીફો. તો આ મહિલાઓ સશક્તિકરણ કે યુવાનના રોજગારીની વાત હોય તો આ બધી જ સમગ્રની અંદર રાહુલ ગાંધીજી એવું કીધું છે કે દેશની અંદર જ્યાં બી અન્યાય થઈ રહ્યો છે તો એને ન્યાય આપવા માટેનો એક એક આ યાત્રા છે અને જ્યાં જ્યાં લોકોને તકલીફ હશે એ બધું જ એકત્રિત કરી અને જે બી હશે એને સોલ્વ કરવાના પ્રયત્ન સાથે અમે આ વધી રહ્યા છે. આવનારા દિવસોમાં આને ખૂબ સારો પ્રતિસાદ બી મળશે અને અમને વિશ્વાસ છે કે આ એક સફળ ન્યાય યાત્રા થશે.
સફળ ન્યાય યાત્રા થશે. પ્રશાંતભાઈ, જે રીતેની પરિસ્થિતિ છે, એક બાજુ રામ મંદિરનો મુદ્દો છે, રામ મંદિરનો મુદ્દો ક્યાંક હાઈ પીક ઉપર જોવા મળી રહ્યો છે અને બીજી બાજુ કોંગ્રેસ એક પ્રયત્ન કરી રહ્યું છે ન્યાયયાત્રાથી લોકોનું ધ્યાન ખેંચવાનો. શું કોંગ્રેસ સફળ થશે? અને બીજી વસ્તુ એ કહેવી છે, કોંગ્રેસ કહી રહ્યો છે, નિકુલભાઈ આપને પૂછી લઉં કે આ ચૂંટણીને અનુલક્ષીને યાત્રા છે કે પછી લોકો સુધી પહોંચવાનું એક માધ્યમ છે?
ન્યાય યાત્રા, ભારત જોડો યાત્રા હતી એ બી કોઈ ચૂંટણી લક્ષી અભિગમ નતો, એ ફક્ત ને ફક્ત દેશની અંદર જે તકલીફો છે એને એડ્રેસ કરતું લોકોની વચ્ચે જઈને કામગીરી કરવાનું એક અભિગમ હતો. ને એ જ રીતના આપણે જોયું કે જે રીતના મણિપુર જોડે અન્યાય થયું, આપણે જોયું કે પ્રધાનમંત્રી સો દિવસ સુધી નહીં, અભિગમ છે લોકો સુધી પહોંચે.
જી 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 પ્રશાંતભાઈ, જે જે રીતે કોંગ્રેસના પ્રતિનિધિ કહી રહ્યા છે જી કે લોકોના પ્રશ્નોને વાચા આપવાનું આ એક માધ્યમ, ચૂંટણીને લઈને નથી. એક બાજુ જો રામ મંદિરની વાત કરવામાં આવે, બાવીસમી જાન્યુઆરી જો ઉદ્ઘાટન થાય તો કોંગ્રેસનું સ્ટેન્ડ એવું છે કે એ રામના નામે વોટ માંગવાની વાત છે. બીજી બાજુ કોંગ્રેસ એવું કે ચૌદમી જાન્યુઆરી જો એ યાત્રાની શરૂઆત કરે તો લોકો સુધી પહોંચવાનું કે લોકોના પ્રશ્નોને વાચા આપવાનું માધ્યમ છે. આ બેવડી નીતિ ક્યાંક જોવા મળી રહી છે. શું કહેવું છે કે કોંગ્રેસ આ ડબલ સ્ટાન્ડર્ડ વાળી વસ્તુ છે કે કોંગ્રેસને બેઝિકલી ફાયદો થશે કે નહીં થાય આ આ યાત્રાથી?
આમ તો બે હજાર ઓગણીસની ચૂંટણી વખતે ન્યાય યોજના બહાર પાડી હતી, બેરોજગારી ભથ્થું મહિને છ હજાર, વર્ષે બોતેર હજાર, અને એ જે તે વખતે રાહુલ ગાંધીએ એને પણ લઈને બહુ જ સારો એવો શોર મચાયો હતો.
જી
સમાવ એ ક્લિક ન કરી ગયું અને પરિણામ બે હજાર ઓગણીસનું આપણી સામે હતું. જ્યારે જ્યારે કોઈ પણ રાજકીય વ્યક્તિ અથવા રાજકીય પાર્ટી એનો એવું નહીં કે સૂર્યાસ્ત, પણ જ્યારે પરિસ્થિતિ ખરાબ થાય છે ત્યારે યાત્રાએ ખૂબ સારું કામ કર્યું છે. એ આની પહેલા રાજીવ ગાંધીએ પણ જ્યારે બોફોર્સ કાંડ પછી એમની પરિસ્થિતિ ખસ્તા થઈ અને એ આખી યાત્રા કાઢી હતી. ઇન્દિરા ગાંધીએ પણ ઇમરજન્સી પછી યાત્રા કાઢી હતી એમ. અને અને ભાજપે આમ જોવા જાઓ તો સોમનાથની યાત્રા કાઢી હતી, અને એટલે જ્યારે બાબરી ધ્વંસ થયો અને જે સોમનાથ યાત્રા કાઢી એનો બહુ મોટો ફેર પડ્યો હતો.
જી
એટલે આવી યાત્રા ક્યારેક ને ક્યારેક પોઝિટિવ થતી હોય છે અને એક ગ્રાફમાં મૂવ કરાવતી હોય છે. રાહુલ ગાંધીની પહેલી જે ભારત જોડો યાત્રા હતી એની અસર આપણને કર્ણાટકમાં અને હિમાચલમાં ક્યાંક નાની મોટી દેખાઈ. કર્ણાટકમાં વધારે દેખાઈ કારણ કે યાત્રાની શરૂઆત સાઉથથી થઈ હતી અને કર્ણાટકમાં વધારે ફરી હતી અને એની અસર દેખાઈ હતી. પણ એ જ વસ્તુ પછી રાજસ્થાન, મધ્યપ્રદેશમાં અસર ન કરી અને હાથમાં રહેલી સત્તા પણ એમણે ગુમાવી પડી હતી.
એક્ઝેક્ટ.
એટલે હવે અત્યારે એક બાજુ રામ મંદિર છે, હિન્દુત્વ છે, ક્યાંક એસી કરોડના રાશનની વાત છે, ક્યાંક મોદીની ગેરંટીની વાત છે, અને એક બાજુ રાહુલ ગાંધીની યાત્રા છે. આ બેમાં નાનું મોટું જે ઇમ્બેલેન્સ છે, ઇમ્બેલેન્સ એટલા માટે કે પરિણામમાં દેખાતું નથી, વોટ શેરમાં કન્વર્ટ થતું નથી, અને આ બધાની ઉપર અત્યારે ઇન્ડિયા ગઠબંધન છે તેમ છતાં પણ આ પરિસ્થિતિ થઈ છે. તો રામ મંદિરનો જેટલો ઇમ્પેક્ટ આવશે એટલો શું, હવે જો મણિપુર અને એના જે સેવન સિસ્ટર્સ જે સ્ટેટ છે અને ત્યાંથી લઈને ગુજરાતના પોરબંદર સુધીની યાત્રા થવાની છે. ગઈ વખતે પાંત્રીસો ને સિત્તેર કિલોમીટરની યાત્રા કરી, આ વખતે કદાચ અડતાલીસો કરતા પણ વધારે કિલોમીટરની યાત્રા થવાની છે. એ કેટલી સફળ રહે છે, કેટલી ઇમ્પેક્ટ આવે છે, કારણ કે હવે ગમે ત્યારે ઇલેક્શન આવવાનું છે, તો આટલા ટૂંકા ગાળામાં આ જે થપ્પો થપ્પો રમવાની છે યાત્રા એ કેટલી વોટમાં કન્વર્ટ કરશે. બીજું આ બધું કરીને ચલો તમે ન્યાય અપાવવાની વાત કરો છો, તમે આ કરો છો, અલ્ટિમેટલી મારું ઇન્ડિયા ગઠબંધનની બી આ જ પ્રશ્ન છે અને કોંગ્રેસને પણ છે કે મોદી સાહેબે દસ વર્ષમાં આપેલું શાસન, એની પહેલા યુપીએનું શાસન, યુપીએના દસ વર્ષના શાસનને મોદી સાહેબે ક્રિટિસાઇઝ કરવાનું ચાલુ કર્યું બે હજાર બારમાં કે અમે કંઈક અલગ છીએ, અમે ડિફરન્ટ કરીશું, અમે કંઈક નવું આપીશું, એક નવા સપના, નવા ભારતના સપના લઈને આવ્યા હતા. એમ હજી પણ કોંગ્રેસ કે ઇન્ડિયા ગઠબંધન નવું ભારત અથવા મોદી કરતા અલગ શું લઈને આવશો તમે? તમે છેલ્લા વર્ષના શાસનમાં એવો ગેપ છે કે રાજ્યો પણ પડતા જાય અને કેન્દ્ર પણ પડતા જાય, તો તમે નવું શું લઈને આવશો ભારતની જનતા માટે? એ હજી સુધી આપણને ક્યાંય ગ્રાઉન્ડ ઉપર અથવા તો પેલામાં આવ્યું નથી. એની હવે વાત કરવાની, કારણ કે ચૂંટણી ગમે ત્યારે બાયણું ખટખટાવી રહ્યું છે, ખખડાવી રહ્યું છે, એની તૈયારી મને ક્યાંય દેખાતી નથી. આ ન્યાય યાત્રા
પ્રશાંતભાઈ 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 ક્યાંક રોડ મેપની રોડ મેપ નથી દેખાતો. કોંગ્રેસના મેનિફેસ્ટો હોય કે કોઈ પણ વસ્તુ હોય એની અંદર રોડ મેપ નથી દેખાતો. પાર્લામેન્ટની અંદર વડાપ્રધાન મોદી કહે કે તમે અવિશ્વાસ, બે હજાર અઢારની વાત કરીએ તો તમે અવિશ્વાસનો મત લાવશો તો બે હજાર પાંચ વર્ષનો સમય આપું છું, તમે કેવી રીતે અમારાથી સારું કામ કરશો એવું લોકો વચ્ચે જાઓ, એવું કંઈક લઈને આવો. મોદીને ક્રિટિસાઇઝ કરવો કે પછી ડેવલપમેન્ટ કેવી રીતે કરવું એ વિષયની કોઈ વાતચીત નથી કોંગ્રેસમાં.
એ જ વાત છે કે ક્રિટિસાઇઝ, જો મણિપુરમાં કોંગ્રેસ બહુ સાચું હતું, બરાબર છે કે ભાઈ બીજેપી છે ના બોલ્યું, પ્રધાનમંત્રી કશું જ ના બોલ્યા, કેટલાય અઢી મહિના સુધી કશું ના બોલ્યા, તો આ બધા મુદ્દા સાચા, પણ એ મુદ્દા લોકોના જનમાનસ ઉપર જે અસર કરીને વોટમાં પરિવર્તિત થવા જોઈએ એ જે નથી થતા, એ કેમ નથી થતા?
જી
તો કોંગ્રેસ અમુક એવું શું લઈને આવશે અથવા ટાર્ગેટ ઓડિયન્સ જે એમનું પકડવાનું છે. બીજેપી છત્રીસ ટકા વોટથી જો જીતે છે, આ વખતે છત્રીસ ના ચાલીસ થાય કે બેતાલીસ થાય, તો બાકીના અઠ્ઠાવન ટકા, પંચાવન ટકા કે ઇવન પચાસ ટકા વોટની આપણે વાત કરીએ તો કોંગ્રેસ એ જનમાનસ પર અસર કેવી રીતે કરશે?
જી
અથવા બહુમતી જે બસો ને તોતેર ની મેળવવાની છે એ ભેગા થઈને પણ અત્યારે તમે જો ઇન્ડિયા ગઠબંધન શું કરે છે, ખાલી મિટિંગો કરે છે. ગ્રાઉન્ડ ઉપર એક કોમન સભા કરી હોય તો બતાવો કે અમે ઇન્ડિયા ગઠબંધન વાળા બધા ભેગા થઈ અને એક જનસભા અને એમાં જનતા માટે આ લઈને આવવું છે. તો ન્યાય યાત્રા, જી બોલો.
પણ તકલીફ જ તકલીફ જ એ છે ઇન્ડિયા ગઠબંધનમાં બધાને નેતા બની જવું છે, પરંતુ એમાં ક્યાંક નીતિશ કુમાર નારાજ થઈ જાય તો ક્યાંક મમતા બેનર્જી નારાજ થઈ જાય તો ક્યાંક ખડગેજી, મતલબ ક્યાંય એક એક સ્ટેબલ વસ્તુ જો સામે આવવું જોઈએ કે ભાઈ અમે સર્વસંમતિથી એક નેતાને ચૂનીએ છીએ કે એક નેતાને પસંદ કરીએ છીએ, એવું ક્યાંય આવતું નથી. એટલે લોકો પણ કન્ફ્યુઝ છે કે ઇન્ડિયા ગઠબંધન કઈ દિશામાં જઈ રહ્યું છે.
તો નેતા નક્કી થાય કે ના થાય અલગ વસ્તુ છે, પણ બધા ભેગા થઈ અને કોમન મિનિમમ પ્રોગ્રામ, અને હાલમાં જો દેશના મુદ્દા હજાર છે, ચાલુ જ છે, સો મુદ્દા એકદમ જલદ કહેવાય, બેરોજગારી છે, મોંઘવારી છે, ત્રીજું છે, તો આને કેવી રીતે ઓવરકમ કરીશું?
બિલકુલ
આપણે રાડો પાડીએ છીએ બેરોજગારી બેરોજગારી, પણ એ બેરોજગારીના પ્રશ્ન સોલ્વ કરવાનો તમારી પાસે શું રોડમેપ છે? તમે પોતે આટલા વર્ષો સરકાર ચલાવી છે, બીજેપીએ દસ વર્ષ ચલાવી, બીજેપીએ પણ રોડમેપ આપવો જોઈએ.
રાઈટ,
જો એ તમે કમિટ કરતા હોય કે અમારે ત્યાં રોજગારી ઓછી છે, તો તમે ઓડિટ આપી દો કે કેટલી રોજગારી આપી છે, કેવી રીતે આપી છે, હાલની તારીખમાં પર ઇન્કમ દસ વર્ષમાં કેટલો છે.
બિલકુલ બિલકુલ.
આ બધા મુદ્દાને લઈને હું કહું છું ઇન્ડિયા ગઠબંધને પણ બહાર આવવું જોઈએ.
ઘણા ઇન્ડિયા ગઠબંધન પર બહાર આવવું જોઈએ. સ્નેહલભાઈ, બંને બંનેને આપણે સાંભળ્યા, પ્રશાંતભાઈને સાંભળ્યા, નિકુલભાઈને પણ સાંભળ્યા. મણિપુરમાં વડાપ્રધાને હજુ સુધી મુલાકાત નથી લીધી. રાહુલ ગાંધીનું કહેવું છે કે સરકાર જ્યાં જે ઘાવ પર મલમ લગાવવાની વાત છે ત્યાં જતું નથી. મણિપુર ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદી કશું બોલતા નથી. રામ મંદિરને લઈને ક્યાંક વાતચીત એવી છે કે રામના નામે મત માંગવાની વાત છે. શું લાગી રહ્યું છે બીજેપીને કે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા રામ મંદિર ઉપર કે પછી વડાપ્રધાનની ગેરંટી ઉપર કેટલી ભારે?
પાર્થ, આમાં એક સ્પષ્ટ વાત છે કે ભારત જોડો યાત્રા અને ભારત જોડો ન્યાય યાત્રા એ કોંગ્રેસ પાર્ટીની એક મુખ્ય વિપક્ષી દળ તરીકે ટકી રહેવાની જદ્દોજહેદનો એક ભાગ છે. એ લોકો પોતાનું સ્થાન પણ એ લોકોના જે ઇન્ડી ગઠબંધનની અંદર ટકાવી નથી શકતા એવું સ્પષ્ટ દેખાય છે, કારણ કે મમતા બેનર્જી હોય કે પછી નીતિશ કુમાર હોય, સાઉથની અંદર જાઓ તો કેસીઆર હોય, આ બાજુ તમે અરવિંદ કેજરીવાલ જેવા પણ લોકો અંદર જોડાઈને નેતૃત્વની માંગણી કરતા હોય, શરદ પવારજી જેવા જૂના દિગ્ગજ નેતાઓ હોય, તો આ બધા નેતાઓની વચ્ચે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા એ લોકોએ એક યાત્રા કાઢી હતી કાશ્મીરથી કન્યાકુમારી કે ભાઈ અમારી જોડે આટલા સમર્થકો છે વગેરે વગેરે.
જી
અને અત્યારે એનો બીજો ભાગ જે બીજો એપિસોડ ચાલુ કર્યો છે, ખૂબ જ વીવીઆઈપી પદ્ધતિથી બધા પ્લેનમાં જઈ અને ન્યાય માંગવા માટે મણિપુરથી યાત્રા ચાલુ કરશે. તો મને લાગે છે કે આ જે આખી ઘટના છે તે સ્પષ્ટ લોકોને પણ દેખાય છે કે કોંગ્રેસ જે છે તે પોતાનું ગ્રાઉન્ડ, જે પોલિટિકલ ગ્રાઉન્ડ સદંતર ગુમાવી રહી છે, એને પકડવાનું અને થોડી ઘણી જે લોકોને ક્યાંકથી જો રાહત મળે, લાભ મળે, એના એના લક્ષ્યથી ચાલતી આ એક ગઠબંધનને અંદર પોતાનું સ્થાન બચાવવા માટે માત્ર યાત્રા રહી ગઈ છે. આ લોકોએ યાત્રા કાઢી હતી. આની પહેલાની યાત્રાની જો વાત કરો તો કેરેલામાં એ લોકોએ કોની જોડે, કોના ખભે હાથ મૂકીને ચાલ્યા હતા કે જે વ્યક્તિએ બીફની પાર્ટી કરી હતી. તમિલનાડુ પહોંચી યાત્રા તો જોર્જ પુનિયા એ વ્યક્તિ એવું કીધું હતું કે આ ધરતી પર, ભારતની ધરતી પર હું પગ મૂકું ને તો અપવિત્ર થઈ જાય, એટલે હું ચપ્પલ પહેરીને જ રાખું છું, ચપ્પલ કાઢતો નથી. કર્ણાટક એમની યાત્રા પહોંચી તો એના કાર્યકારી અધ્યક્ષ એવું કીધું કે હિન્દુ શબ્દ છે એનાથી મને નફરત છે. આગળ ગયા મહારાષ્ટ્રમાં તો વીર સાવરકરજી વિશે અપમાનિત શબ્દો બોલે. એમના પોતાના એલાઇઝ જે હતા એમાંથી પણ એક બે પાર્ટીએ કીધું કે તમે આ રીતે સાવરકરજી માટે આવી ભાષા અને આવા શબ્દો ના વાપરી શકો. તેનાથી આગળ વાત કરીએ તો મેઘા પાટકર જે ગાંધીયન વિથ ગન્સ એવું ઉલ્લેખ કરતા હતા એવાને સાથે લઈને ચાલ્યા. એટલે આ પ્રકારે જે ભારત વિરોધી પરિબળો અને ટુકડે ટુકડે ગેંગના સભ્યો તો એમના રેગ્યુલર એમની સાથે મળતા રહેતા હોય છે, આવતા રહેતા હોય છે અને યાત્રામાં ચાલતા રહેતા હોય છે. તો આ પ્રકારનું જયારે વાતાવરણ દેશની અંદર હોય, લોકો પણ જોતા હોય કે ભારતને પણ જે જે લોકો ભારતની ભૂમિને પવિત્ર નથી ગણતા, રોડ ઉપર બીફ પાર્ટી કરીને એના ફેસબુક પર ફોટા મૂકે છે, તો આવા લોકોને અને આવા તત્વો સાથે ચાલવું અને આવા તત્વો સાથે પોતાની જાતને એસોસિએટ કરી અને પોતે મત માંગવા જવું એ કેટલા અંશે વ્યાજબી છે સૌ જાણે છે. અને જ્યારે જ્યારે હિન્દુત્વની વાત આવે ત્યારે એ લોકો પોલિટિકલ હિન્દુ બની જાય છે. જનોઈ પહેરવી, જનોઈ બતાવી, મંદિરોમાં જવું, આ રીતે વાત કરવી અને ક્યારેક એવું કેવું કે એમના રાહુલ ગાંધીજી જ કહે છે કે મંદિરોમાં જે લોકો જાય છે એ છોકરીઓની છેડતી કરે છે. આ પ્રકારના ડેરોગેટરી સ્ટેટમેન્ટ આપણા હિન્દુઓ માટે કરવા એ કેટલા અંશે વ્યાજબી છે? જ્યાં સુધી રામ મંદિરની વાત છે તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના એજન્ડામાં અને આદરણીય નરેન્દ્ર મોદીજી એક એવા પ્રધાનમંત્રી છે કદાચ આખા વિશ્વમાં કે જે એમને ગેરંટી જનતાને આપી છે તે ગેરંટી પૂરી કરી છે. અને મને ખાતરી છે કે જે પ્રમાણે આગળના દિવસોમાં પણ જે જે ગેરંટી હશે પૂરી થશે. તો ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે જ્યારે સૌ પ્રથમ મીટિંગ જોડાય યોજાઈ એના માટે રામ જન્મભૂમિ પુનરુત્થાનની જે બેઠક હતી.
એની અંદર એ લોકોએ આહવાન કર્યું ને ત્યારે ભારતીય જનતા પાર્ટીએ એ મિટિંગની અંદર સંમેલિત થઈ અને પોતાના મેનિફેસ્ટોમાં પણ લખ્યું કે અમે રામ મંદિર ત્યાં બને એવું ઈચ્છીએ છીએ, એના માટે અમે પૂરતા ન્યાયિક રીતે પ્રયત્નો કરીશું. એટલે મને લાગે છે કે આ એક કોઈ ઇલેક્શનનો મુદ્દો નથી, આ એક આસ્થાનો મુદ્દો છે. સાથે એક નાની વાત એવી છે કે રામ ભગવાન જે છે એ સૌના રામ છે, રામ ભગવાન જે છે સર્વ આખા વિશ્વના રામ છે. અને આજે મારા પણ પોતે પણ ઘણા જ્યારે ક્રિશ્ચિયન ભાઈઓ, મુસ્લિમ મારા મિત્રો બધા સાથે વાત કરતા હોય તો એ લોકો આનો ઉલ્લેખ પણ કરે છે કે બાવીસ તારીખ તમારા લોકો માટે સારી છે અને તમે ખૂબ ખુશ હશો, કારણ કે એક સરસ ભવ્ય મંદિર બની રહ્યું છે. એટલે આ ઇન્ડોનેશિયા જેવા દેશમાં જ્યાં મુસ્લિમ બહુમતી છે ત્યાં પણ રામલીલા બે થી ત્રણ વાર વર્ષમાં થાય છે, કારણ કે એ લોકો એવું માને છે કે ભલે અમે મુસલમાન છે પણ અમારા કલ્ચરલ જે છે રામ ભગવાન રામ છે. એટલે આપણા દેશમાં પણ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ સર્વેને સાથે લઈને ચાલતી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આ રામ મંદિરનો જે મુદ્દો છે તે કોઈ પણ દિવસ અને ક્યારેય ઇલેક્શનનો મુદ્દો નથી.
ડેફિનેટલી ડેફિનેટલી જી,
પણ હા, અમે ઈચ્છીએ છીએ કે આ ફાઈવ વર્ષોથી આ એક મહેનત કરી છે, ઘણા બધા પાર્ટીના નેતાઓએ, કાર્યકર્તાઓએ મહેનત કરી છે અને મને લાગે છે કે આપણે સૌ માટે સૌભાગ્યની વાત છે કે આવતી બાવીસ તારીખે રામલલા પોતાના સ્થાને બિરાજશે અને ભવ્ય મંદિરની અંદર બિરાજશે. જી.
બિલકુલ બિલકુલ. નિકુલભાઈ, આપે કહ્યું કે નવ વર્ષમાં જે બધા વાયદાઓ બીજેપીએ કર્યા હતા, ઘણી વખત ચર્ચાઓ થાય તો એમાં એમ કહેવામાં આવે છે કે માત્ર બધી વસ્તુ બીજેપી નથી બનાવી, ભૂતકાળમાં જેટલી પણ સરકારો રહી ચૂકી છે બધાએ કામ કર્યું છે. હા, દરેક સરકારે કામ કર્યું છે, પરંતુ જો કોઈ કામ બાકી રહી ગયું હોય તો કોંગ્રેસ વાળા કહેવામાં આવે કે નવ વર્ષની અંદર નવ વર્ષમાં બીજેપીની સરકારે શું કર્યું, એનું ટીકરું નથી કામ થયું, એનું ટીકરું બીજેપીની સરકાર ઉપર કાં તો પછી આક્ષેપો થાય. બીજી વસ્તુ એ કહેવી છે, આચાર્ય પ્રમોદ કૃષ્ણ આપના જે લીડર છે, કોંગ્રેસના વરિષ્ઠ લીડર છે, એમનું કહેવું એવું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ક્રિટિસાઇઝ કરતા કરતા ક્યાંક હવે કોંગ્રેસ એવા સ્ટેટ ઉપર આવી ગઈ છે કે હવે એ દેશનો વિરોધ કરતી થઈ ગઈ છે. ઇન્વિટેશન મળ્યું તો પણ ઇન્વિટેશન એક્સેપ્ટન્સ ના થયું. બીજી વસ્તુ એ કહીએ કે ભારત કે ટુકડે એ ગેંગ કોંગ્રેસની અંદર જોવા મળી છે, તો લોકો એ વસ્તુ જોવે છે, લોકો એ વસ્તુ જોઈને એનો જનાદેશ આપે છે, જે આપણને રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢમાં જોવા મળ્યું. એ વખતે પણ ભારત જોડો યાત્રા થઈ હતી, તો પણ જે રીતે પ્રશાંતભાઈએ કીધું કે વોટની અંદર કન્વર્ટ ના થયું, તો કેવી રીતે સ્ટ્રેટેજી આખી બદલાશે અને જો સ્ટ્રેટેજી નહીં બદલાય તો કેવી રીતે બે હજાર ચોવીસની અંદર લડવાનું બીજેપીની સામે પોસિબલ થશે?
સૌ પ્રથમ તો હું એમ કહીશ કે આપણે જોયું છે કે ભારત દેશની અંદર જ્યારે લોકતાંત્રિક રીતે કોઈ સરકાર ચૂંટાય છે તો એને ભારત સરકાર કહેવામાં આવે છે, પરંતુ ભારત સરકારની જગ્યાએ ભારતીય જનતા પાર્ટી તેમજ આપણા પ્રધાનમંત્રી એવું કહે છે કે આ મોદી સરકાર છે. તો ભારત સરકાર જે બી કાર્ય કરતી હોય એના માટે કોઈ સૂચન વિપક્ષ આપે તો મોદી સાહેબ માટે, મોદી સરકાર માટે બી કોઈ સૂચન આપે તો મોદી સાહેબનો વિરોધ ના કહેવાય, એ સરકારનો વિરોધ છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી એવું પ્રસ્થાપિત કરે છે કે મોદી સાહેબનો વિરોધ કરે છે. હવે મોદી સરકારને હટાવવા માટેનું કોઈ અમે આંદોલન કરીએ, અમે કોઈ આ કામ કરીએ તો જે એવો નરેટિવ સેટ કરવામાં આવે કે મોદી સાહેબના વિરોધી છે. પરંતુ તમે જુઓ કે આ દેશની અંદર બે હજાર ચૌદમાં મોદી સરકાર આવી, ક્યોંકિ બહોત હુઈ મહેંગાઈ કી બાર, અબ કી બાર મોદી સરકાર. તો મોંઘવારીની વાત કરીએ તો પેટ્રોલ, ડીઝલ, એલપીજી, સીએનજી એ બધા જે છે એના માટે અમે કામગીરી કરીશું. બે કરોડ રોજગારીની બી આપણે આ જ સરકાર વાત કરતી હતી ને પછી આપણે જોયું કે જે બે બે હજાર બારમાં એક કરોડ બેરોજગારી હતી, અત્યારે ચાર કરોડ. એને દૂર કરવા માટે જે મહેકમો, જે સરકારી મહેકમો છે એને ભરવાની અમે બાંહેધરી આપી. ઓલ્ડ પેન્શન સ્કીમ લાવવા માટેનું અમે ગેરંટી આપ્યું છે. મોદીજીની ગેરંટીની વાત કરી રહ્યા છે અત્યારે, મેં અગાઉ જ કીધું કે સો ગામને ગોકુળિયું ગામ
જી જી સ્નેહલભાઈ, સ્નેહલભાઈ આપણી પાસે લાસ્ટ ટુ મિનિટ છે. નિકુલભાઈએ જે આક્ષેપો કર્યા છે એની ઉપર શું જવાબ છે? પછી પ્રશાંતભાઈ જોડે આપણે છેલ્લો વાત કરવી છે.
ગોકુળિયું ગામની ગોકુળિયું ગામની બી વાત કરીએ પણ એ
હું
જી
સાંસદ ગોકુળિયું ગામ દત્તક લીધા છે ખરા આજ દિવસ સુધી?
હું ખૂબ જ
નમામિ ગંગે, ગંગા ક્લિયર, ગંગાને સાફ કરવાનો અભિયાન એક લેવામાં આવ્યું.
હું
તો લાગણીઓ જોડે ઉદ્ભવતા સાથે
કામ
મારે
બધા
સ્નેહલભાઈ કામ નથી થયા.
નિકુલભાઈ
ગેરંટી આપવામાં આવે છે. સો સ્માર્ટ સિટીની વાત કરીએ, અમદાવાદ કે વડોદરાની જ વાત કરીએ તો ગેરંટી આપી છે કે સ્માર્ટ સિટી થશે, હજી સુધી કોઈ સ્માર્ટ સિટી દેખાતું એવું લાગતું.
નિકુલભાઈ મારે મારે એક જ વાત કરવી છે કે આ લોકોએ જે પેટ્રોલની વાત કરી,
સ્નેહલભાઈ, મારી વાત તો સાંભળી લો. સ્નેહલભાઈ, ચલો તમે
જી જી
મારી વાત કરી
બોલો.
નિકુલભાઈ, નિકુલભાઈ આપના પ્રશ્ન આપના પ્રશ્નો મળી ગયા.
નિકુલભાઈ, એમને કહ્યું, નિકુલભાઈ તમે કહ્યું કે પેટ્રોલ ડીઝલની વાત છે, તો જે સ્ટેટ્સની અંદર કોંગ્રેસની ગવર્મેન્ટ હતી એ લોકોએ વેટને ઘટાડ્યો નતો અને ત્યાં લોકોને મોંઘું પેટ્રોલ મળતું હતું, એટલે આ બધી ખોટી વાત છે. એકવીસ એકવીસ દિવસ રાહ જોઈને પછી એ લોકોએ રામ મંદિરમાં નહીં જવું એવું નિર્ણય લીધો. એ કહે છે ફલાણા ભાઈ કહે છે, આ કહે છે, આ રીતે આ રીતે વાત કરે છે અને એમના જ નેતા.
બે કરોડ બે કરોડ રોજગારી, બે કરોડ રોજગારી. સ્નેહલભાઈ, રામ મંદિર ખાલી ખાલી રામ મંદિર નહીં, બે કરોડ રોજગારી.
ના ના, પણ મારી વાત તો સાંભળો કે હિન્દુ વિરોધી માનસિકતા જે છે તે આ લોકોની સ્પષ્ટ રીતે દેખાય છે, કારણ કે બીજા પ્રસંગમાં જવામાં એમને કોઈ નડતું નથી, પણ અહીંયા કે મને આ લોકોએ ના પાડી એટલે નહીં જઈએ, આ લોકોએ ના પાડી એટલે નહીં જઈએ, એવું કરીને રામ મંદિરનો અનાદર, હિન્દુ સમાજનો અનાદર કરવાનું જે કોંગ્રેસનું જે કૃત્ય છે તે ખૂબ જ મને દુઃખદાયક લાગે છે કે હિન્દુ સમાજ જે છે તે આનાથી સો ટકા હત થશે.
પ્રશાંતભાઈ પ્રશાંતભાઈ ક્યાંક એવું લાગી રહ્યું છે કે એક બાજુ એક બાજુ બીજેપી બીજેપી રામ મંદિર અને કોંગ્રેસ કોંગ્રેસ ન્યાય યાત્રા, આ બંનેની વચ્ચે ક્યાંક હવે જે મહત્વના મુદ્દા છે, જે આપે સૌ પ્રથમ શરૂઆતમાં જ વાત કરી, બેરોજગારીનો મુદ્દો છે કે પછી મોંઘવારીનો મુદ્દો છે કે ઇન્ફ્લેશનનો, આ તમામ જે મુદ્દાઓ છે એ સાઇડલાઇન થઈ રહ્યા છે.
ખોટે ખોટા ફાયદા અને આ જે ન્યાય યાત્રા જે વીવીઆઈપી રીતે એ લોકો કાઢી રહ્યા છે.
જે ચૂંટણીની અંદર જે મેઇન મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થવી જોઈએ એ હવે ક્યાંક સાઇડલાઇન થઈ જશે.
જો આમાં કેવું છે કે આટલા વર્ષોથી કોંગ્રેસનું શાસન હતું, કોંગ્રેસ થ્રી સિક્સટી ડિગ્રી જોતું હશે અને એ વખતે હિન્દુત્વ થોડુંક સાઈડમાં હતું. મોદીજી આવીને હિન્દુત્વ ઉજાગર કર્યું અને લોકોએ પાછું સ્વીકાર્યું. એટલે મને બી એવું છે, લોકોને કદાચ હિન્દુત્વ વધારે વાલું છે અને જોઈએ છે રાધર દેન રોજના નાના મોટા પ્રશ્નો. એટલે લોકોને હિન્દુત્વ વધારે રસ છે ને એટલા માટે હિન્દુત્વ કામ કરી ગયું છે. એ પછી ગુજરાત હોય કે ધીરે ધીરે આખો દેશ હોય, રામ મંદિર બન્યા.
તો પછી કોંગ્રેસ માટે પણ એ ચાન્સ છે ને, કોંગ્રેસ માટે પણ એ ઓપોર્ચ્યુનિટી છે, તો કેમ ગ્રેબ નથી કરતી કોંગ્રેસ?
કોંગ્રેસ રામ મંદિર જશે ને તો પણ કોંગ્રેસને હિન્દુત્વની દ્રષ્ટિએ સ્વીકારવામાં નહીં આવે. તમે સમજો, એનાથી કોંગ્રેસની વોટ બેંકમાં કોઈ ફરક નથી પડવાનો, જે છે એની એ જ વધવાની નથી.
જી
ભાજપને કદાચ ક્યાંક અમુક હિન્દુત્વના વોટ મળે છે, જે માઇગ્રેટ બી થાય છે, કન્વર્ટ થાય છે, એટલે કોંગ્રેસ જાય કે ના જાય એનાથી વોટ બેંકમાં ફરક, કારણ કે હવે તો એમનો ઓપોઝિટ જે છે ને બીજેપી એટલું સ્ટ્રોંગ છે કે કોંગ્રેસ જશે તો બી એવી રીતે બતાવવામાં આવશે કે જો અમે કીધું એટલે આ લોકો આ દિશામાં ચાલુ કર્યું, જનેઉધારી બ્રાહ્મણ ક્યાંથી પિક્ચરમાં, એમ કે અમે લોકોને જતા કર્યા.
જી જી
વોટ્સએપમાં ફરતું થઈ ગયું છે ને કે આ આયા પછી અમે આ લોકો મંદિરોમાં જતા થઈ ગયા, ફરતા થઈ ગયા, હિન્દુત્વની વાતો કરતા.
કોંગ્રેસ બિલકુલ.
કોંગ્રેસ કંઈક નવું અલગ.
પ્રશાંતજી,
એ એ એ સાચું જ છે, પણ એ પ્રશાંતજી એ સાચી જ વાત છે.
નિકુલભાઈ, કોંગ્રેસની ક્યાંક હાલત એવી થઈ ગઈ છે, એવું છછુંદર ગળાઈ ગયું છે કે હવે એને ગળી પણ નથી શકતા અને બહાર નીકાળી પણ નથી શકતા. ક્યાંક બીજેપીએ બીજેપીએ ક્યાંક ટોટલી કોંગ્રેસને ટ્રેપ કરી દીધી હોય કે ક્યાંક એવી પરિસ્થિતિની અંદર હાલ કોંગ્રેસની સિચ્યુએશન એવું એવું આપ માનો છો?
મને તો એ ના, મને તો ખ્યાલ જ નથી આવતો કે કોંગ્રેસને હિન્દુ વિરોધી પ્રસ્થાપિત કરવાનું જે આ નરેટિવ સેટ કેમ કરવામાં આવે છે. શું દેશની અંદર હિન્દુઓ માટે
તો
તો પણ
કોંગ્રેસ?
નેરેટિવ નેરેટિવ બદલવા, નિકુલભાઈ, નેરેટિવ
જવાના તમે નિકુલભાઈ, તમારા કયા નેતા
અરે સાંભળો તો ખરી
નેરેટિવ બદલવા માટે
છે રામ મંદિરમાં?
યાર સ્નેહલભાઈ, સ્નેહલભાઈ,
પાર્ટી પાર્ટી કામ નથી કરતી. નિકુલભાઈ, નેરેટિવ બદલવા માટે પાર્ટી કોઈ
તમારા નેતા કોણ જવાના છે? તમે
હા તો મેં
કામ નથી કરી રહી.
તમે તમે આ આ ભાજપનો કાર્યક્રમ નથી, ભાજપનો કાર્યક્રમ નથી.
સ્નેહ હું એને તો પ્રતિક્રિયા આપું છું, તમે વચ્ચે બોલશો તો કેવી રીતના પ્રતિક્રિયા આપું? તમે બોલજો, તમે બોલજો સ્નેહલભાઈ,
તમે લોકોએ રામ મંદિર
જી જી સ્નેહલભાઈ,
સ્નેહલભાઈ વચ્ચે
ન્યાસના
સ્નેહલભાઈ
તમે બોલજો, તમારી
તમે
એક મિનિટ, સ્નેહલભાઈ,
વખતે હું વચ્ચે નથી બોલતો.
ન્યાસના
તમે બરાબર છે, તમે કરાવો, ચલો તમે વાત કરી લો.
સ્નેહલભાઈ એક મિનિટ, સ્નેહલભાઈ એક મિનિટ. જી જી નિકુલભાઈ, નિકુલભાઈ નેરેટિવ બદલવા માટે
ના ના, મારી પ્રતિક્રિયાની કોઈ જરૂર નથી, સ્નેહલભાઈ પ્રતિક્રિયા આપી રહ્યા છે. અરે યાર, તમે તમારી વખતે હું વચ્ચે નહીં બોલતો, તમે આટલું સ્પષ્ટ સારા વક્તા છો, બરાબર છે.
સ્નેહલ, નિકુલ, નિકુલ જી બિલકુલ. નિકુલભાઈ, નેરેટિવ બદલવા માટે પક્ષે કામ તો કરવું પડશે ને?
હું એમ કહું છું કે કોંગ્રેસ દ્વારા, હું એ જ સમજાઈ રહ્યો છું કે કોંગ્રેસ દ્વારા તમે ઇતિહાસ જોઈ લો કે Hindu marriage act, Hindu succession act, મહિલાઓની સુરક્ષા હોય તો મને એમ કહો સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર ક્યારે થયો હતો? મને કોઈ કહેશે?
અરે ત્યારે નહેરુજી એવું કીધું હતું કે આ હિન્દુ રિવાઇટલાઇઝેશન છે એ મને નથી અનુકૂળ, એવું પ્રધાનમંત્રીએ કીધું હતું.
અરે યાર, કોંગ્રેસના શાસનમાં નતો થયો એમ કહો, ત્યારે કોંગ્રેસ તમારું શાસન હતું, ભાજપનું શાસન
ભાઈ તમે કેમ આવી વાત કરો છો?
કોંગ્રેસના શાસનમાં થયો હતો
હતું, ભાજપનું
તમે તમે પહેલેથી આવી રીતે વાત કરી
નિકુલભાઈ, કોંગ્રેસના
શાસન હતું ત્યારે.
છે, તમે
શાસનમાં થયો હતો. નહેરુ નહેરુજીને
અરે વાત કરો છો યાર.
સ્વીકારો ને, તમે આવવાના છો.
આમંત્રણ મળ્યું હતું, પરંતુ નહેરુજીએ આમંત્રણને લીધું નતું. નહેરુજીએ આમંત્રણને લીધું નતું. નહેરુજીને સૌપ્રથમ સોમનાથ ટ્રસ્ટ દ્વારા આમંત્રણ
એ જામ સાહેબનું લેટર છે.
અરે તો જીર્ણોદ્ધાર થયો.
આપવામાં આવ્યું હતું.
આ તો એવું કહે છે કે મંદિરનો જીર્ણોદ્ધાર જ નહીં થાય, દેશની અંદર કરોડો મંદિર બન્યા, શું કોંગ્રેસના શાસનમાં નથી બન્યા?
રાષ્ટ્રપતિને જવું પડ્યું, આખરે રાષ્ટ્રપતિને જવું પડ્યું.
મને એ સમજાવો.
ના ના, તમે પણ આ રામ મંદિર વાત કરો, તમે જવાના નથી, તમારા નેતા કેમ નથી જવાના?
અરે રામ મંદિરની અંદર જે પરસેપ્શન થી કોંગ્રેસે ના પાડી, હજી અર્ધ હજી મંદિર અધૂરું છે, હજી મંદિર અધૂરું છે.
તમે હિન્દુ વિરોધી માનસિકતા ધરાવો છો એ એ તમે સ્વીકારો ને. તમે તમે તૃષ્ટિકરણની રાજનીતિ કરો છો એ તમે સ્વીકારો ને.
વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જે બી વસ્તુ અધૂરું હોય એના માટેનો જે એના માટે કોઈ એ ના કરી શકાય.
તમે વોટ બેંકની રાજનીતિ કરો છો એ તમે સ્વીકારો ને.
જી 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 સ્નેહલભાઈ,
તમે બીસ બીસ ટકાના
બાકી હિન્દુ ધર્મ એવું કહે છે
સ્નેહલભાઈ, સ્નેહલભાઈ,
લોકો જોડે ચાલો છો એ સ્વીકારો ને.
કે સંપૂર્ણ પૂર્ણ વ્યક્તિ હોય એ જ વ્યક્તિ પૂજા કરી શકે.
તમે તમે ટુકડે ટુકડે ગેંગના સમર્થક છો એ સ્વીકારો ને.
આપણે રામ ભગવાનજીની વાત કરીએ તો જયારે એમણે અશ્વમેઘ રથ ચાલુ
તમે આતંકવાદીઓની પાછળ
સ્નેહલભાઈ,
કર્યો હતો તો લગી નતા, તો એમણે સીતાજીની મૂર્તિ સ્થાપના કરીને એ બંને હસબન્ડ વાઈફ તરીકે એની પૂજા કરી હતી.
આશરો લો છો એ સ્વીકારો ને ભાઈ તમે.
આ બધી વસ્તુઓ હિન્દુ ધર્મની અંદર છે.
અરે આ બધી વાત તમે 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 બીજી
તમે હિન્દુત્વની વાતો કરો
સ્નેહલભાઈ, સમયની મર્યાદા
વાતમાં
છો ને, તો
નડી રહી છે.
ના લઈ જાઓ
નિકુલભાઈ, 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 સમયની
હિન્દુ ધર્મના જે નીતિ નિયમો છે એ તો પાલન
નિકુલભાઈ.
મર્યાદા નડી રહી છે.
કરવાની વાત કરો. આ તો પ્રધાનજી પ્રધાનમંત્રીના મનમાં આવી ગયું એટલે તમારે ગમે ત્યારે કરવાનું.
નિકુલભાઈ,
શંકરાચાર્ય લોકો તમને કહી રહ્યા છે કે આ રીતના કરાય, આ રીતના કરાય, પણ નહીં, તમારે આ રીતના નથી કરવું.
અરે તમે બધું પૂછીને જતા હતા. ઇફતાર પાર્ટીમાં જાઓ છો તો તમે શંકરાચાર્યજીની અનુમતિ લઈને જાઓ છો.
તમારે હવે નવી ડેફિનેશન આપવી છે હિન્દુત્વની. તમે હિન્દુત્વની નવી ડેફિનેશન આપવા માંગો છો તો આપો તમે નવી ડેફિનેશન.
તમે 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 બીજી બીજા બીજા બધી જગ્યાએ જાઓ છો,
સાંભળવા તો તૈયાર નથી. આ જ વસ્તુ માનસિકતા સુધારો કે પહેલા
સ્નેહલભાઈ, નિકુલભાઈ,
જાઓ છો તો
સાંભળવાની
નિકુલભાઈ, સ્નેહલભાઈ,
પૂછીને ભાઈ,
તૈયારી રાખો. દરેક વસ્તુને
સ્નેહલભાઈ, આક્ષેપ પ્રતિ આક્ષેપ
તમે બધું
ચિંતનને
ના કરો,
પૂછીને કરો ને.
વિરોધ તરીકે દર્શાવીને જે
આક્ષેપ પ્રતિ આક્ષેપ ના કરો.
તમે political
Please, please,
પ્રસ્થાપિત છે, જે નરેટિવ સેટ
Hindu છો એ સ્વીકારી લો.
please, please, please,
પ્રયત્ન કરો છો ને, એ જ ખોટો છે.
તમે પોલિટિકલ હિન્દુ છો
please, please, Nikulbhai, Snehalbhai, please.
અરે પોલિટિક્સની શું વાત કરો છો તમે? જેટલું પોલિટિકલ કરો છો, લોકોના મૂળભૂત મુદ્દાઓની વાત કરો ને.
નિકુલભાઈ, પોલિટિકલ હિન્દુ છો, સ્વીકારો.
અમે ક્યાં ના પાડીએ છીએ? અને અમે કોઈ જગ્યાએ તમે જુઓ કે શેના વિરોધ શેના માટે એ કર્યું છે.
Nikulbhai, Nikulbhai, જી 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 જી,
તમે ટુરિસ્ટ પોલિટિશિયન અને
હવે શું વાત કરો છો?
સ્નેહલભાઈ પ્લીઝ, સ્નેહલભાઈ
પોલિટિકલ હિન્દુ છો એ
પોલિટિકલ
પ્લીઝ,
સ્વીકારો.
વચ્ચે વચ્ચે બોલો છો એ બધું મર્યાદા રાખો, મર્યાદા.
સ્નેહલભાઈ પ્લીઝ, સ્નેહલભાઈ પ્લીઝ, પ્લીઝ, સમયની મર્યાદા નડી રહી છે. નિકુલભાઈ, નિકુલભાઈ, કાર્યક્રમને પૂરો કરવો છે. નિકુલભાઈ,
કોઈ બોલતો ત્યારે વચ્ચે મર્યાદા ના તોડાય એટલી તો એટલી તો આવડત લાવો થોડી.
જી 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 જી, નિકુલભાઈ, કાર્યક્રમને પૂરો કરવો છે.
પુરુષોત્તમ રામની વાત કરીએ છીએ આપણે.
નિકુલ, બિલકુલ બિલકુલ, નિકુલભાઈ, નિકુલભાઈ, કાર્યક્રમને પૂરો કરવો છે, સમયની મર્યાદા નડી રહી છે. ત્રણેય મહાનુભાવ જોડાયા, નિકુલભાઈ જોડાયા, પ્રશાંતભાઈ, સ્નેહલભાઈ, આપ ત્રણેય જોડાયા બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થઈ. ચર્ચા એક એવા મોડ ઉપર પહોંચી કે હજુ લાંબી ચર્ચા ચાલે, પરંતુ સમયની મર્યાદા નડી રહી છે એટલે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરવો પડી રહ્યો છે. ફરીથી મળીશું. નમસ્કાર.